શેખપુરા વડ, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા ખાતે સરકારી પ્રાથમિક શાળામાં તારીખ એક નવ બે હજાર પચીસને સોમવારના રોજ અખિલ ભારતીય રાષ્ટ્રીય શિક્ષક મહાસંઘ વડનગર તાલુકા દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં તાલુકા વિકાસ અધિકારીએ જણાવેલ કે બાળકોના માનસ પટલ પર શાળાની ખૂબ ઊંડી અસર પડી છે તથા રાષ્ટ્રના નિર્માણમાં શિક્ષકોને શિક્ષણની ભૂમિકાના લીધે રાષ્ટ્રનો વિકાસ થાય છે. ત્યારબાદ શ્રી શકરાભાઈ રબારી, નિવૃત્ત મામલતદારે પોતાના અસરકારક વક્તવ્યમાં જણાવેલ કે રાષ્ટ્રના નિર્માણમાં શાળામાં ચાલતા શિક્ષણ કાર્ય થકી ખૂબ જ ઊંડી અસર થાય છે. શાળા અને શિક્ષકો થકી જ માનવજાતિનું કલ્યાણ થાય છે, તેમજ રાષ્ટ્રના વિકાસમાં શાળા અને શિક્ષકોની ભૂમિકા ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે અને ભવિષ્યમાં પણ થશે એવું વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું. ત્યારબાદ શિક્ષકો અને બાળકોએ રાષ્ટ્રના નિર્માણમાં આપણે સાથે મળીને કામ કરીશું એવો સંકલ્પ લઈને છેલ્લે રાષ્ટ્રગીત ગાઈને કાર્યક્રમ પૂર્ણ જાહેર કર્યો હતો. આજના દિવસે શાળાના બાળકોને પ્રજાપતિ દશરથભાઈ બબાભાઈ દ્વારા તિથિ ભોજન આપવામાં આવ્યું હતું.
મહત્વ જીવનમાં શું છે? મારો દાખલો આપું સાહેબ, તો આ શાળામાં હું પહેલું ને બીજું ઓગણીસો સિત્તેર ને એકોતેરમાં ભણેલો. ત્રીજું આજોલ ગામે ગયું, પાછું ચોથું પાંચમું એ ભણેલો. એટલે આ શાળામાંથી ખૂબ મને શીખવા મળ્યું, સંસ્કાર ઘડતર મળ્યા. આપણા શંકરભાઈ મણીલાલ પટેલ એ આપણા આચાર્ય હતા અને એમનો પણ ખૂબ મને ફાળો આગળ લઈ જવામાં હતો. હું આ મામલતદારના સ્ટેજ સુધી પહોંચ્યો, પણ શાળાનું રાષ્ટ્ર નિર્માણમાં શું એની ભૂમિકા છે એ વાત કરું તો એ જો શિક્ષણ મેળવ્યું તે હું અત્યારે મામલતદાર સુધી જઈ રિટાયર થયો. દરેક જગ્યાએ બને ત્યાં સુધી આપણા ગામનું નામ રોશન કર્યું કોઈ પણ કામમાં. પણ જો ભણ્યો જ ના હોત અને આ બીજાની માફક જો નાની લાકડી લઈને જો ગાયો ચારવા ગયો હોત તો આ સ્ટેજ ના મળ્યો. એ શાળાના આભારી છે, શિક્ષણને આભારી, શિક્ષકોના આભારી.